માત્ર એક ચપટી સિંદૂરથી તમારું ભાગ્ય ચમકી જશે. હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના જીવનમાં સિંદૂરનું વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર સિંદૂરને વિવાહિત મહિલાઓના લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. તમે હિન્દુ ધર્મની તમામ પરિણીત મહિલાઓને સિંદૂર લગાવતી જોઈ હશે. ધાર્મિક માન્યતા અનુસાર સિંદૂર લગાવવાના ઘણા નિયમો છે, જેનું પાલન કરવું ફરજિયાત છે. સિંદૂર લગાવવા અંગે જે પણ નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે તમામ પરિણીત મહિલાઓએ આ નિયમોનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ, નહીં તો તેમના જીવનમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે અને તેમના પતિને ભોગવવું પડે છે. તો ચાલો જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે જેનું પાલન દરેક મહિલાઓએ કરવું જોઈએ, અને સાથે એ પણ જાણીશું કે સિંદૂર પડવાથી તમને શું સંકેત મળે છે. અને આવી જ એક ભૂલ જે મહિલાઓ હંમેશા કપાળ પર સિંદૂર લગાવતી વખતે કરે છે, તો આ વિશે સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, વિવાહિત મહિલાઓએ સિંદૂર હંમેશા પોતાના પૈસાથી ખરીદેલું લગાવવું જોઈએ. બીજાના પૈસાથી ખરીદેલું સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. નંબર બે, ઘણી વખત સિંદૂર લગાવતી વખતે સ્ત્રીઓના હાથમાંથી સિંદૂરની ડબ્બી નીચે પડી જાય છે અને સિંદૂર તેમાંથી ઢોળાઈ જાય છે. ઘણી મહિલાઓ તેને ફરીથી ડબ્બીમાં ભરીને તેનો ઉપયોગ કરે છે, જ્યારે આવું કરવું ખોટું માનવામાં આવે છે. જમીન પર પડેલા સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ. આનાથી વિવાહિત જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. નંબર ત્રણ, ગમે તેવી મજબૂરી હોય પરંતુ પરિણીત સ્ત્રીઓએ બીજી સ્ત્રીના સિંદૂરને પોતાની માંગમાં પૂરવાનું ટાળવું જોઈએ. માંગમાં બીજી સ્ત્રીનો સિંદૂર લગાવવું ખૂબ જ અશુભ છે. જે મહિલાઓ આવું કરે છે તેમના પતિઓને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નંબર ચાર, શાસ્ત્રો અનુસાર સ્ત્રીએ સ્નાન કર્યા વિના ક્યારેય સિંદૂર ન લગાવવું જોઈએ. સૌપ્રથમ સ્ત્રીએ સ્નાન કરીને પૂજા કરવી જોઈએ, તે પછી જ તમારા કપાળ પર સિંદૂર લગાવો. સિંદૂર લગાવતી વખતે હંમેશા તમારા પતિના લાંબા આયુષ્ય અને સફળતા વિશે વિચારો. આ તેમના નસીબને વધુ મજબૂત અને શક્તિશાળી બનાવે છે.
અને કપાળ પર સિંદૂર લગાવતી વખતે સૌથી પહેલાં તો દેવી પાર્વતીને તમારા મનમાં લાવો, કારણ કે અખંડ સૌભાગ્યનું વરદાન દેવી પાર્વતી પાસેથી જ મળે છે. નંબર પાંચ, તમારે સિંદૂરમાં એક રૂપિયાનો સિક્કો અવશ્ય રાખવો જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. તેથી તમારે તમારા સિંદૂરની ડબ્બીમાં એક રૂપિયાનો સિક્કો રાખવો જોઈએ. નંબર છ, શાસ્ત્રો અનુસાર જે પણ સ્ત્રી પોતાના સિંદૂરને પોતાના વાળમાં એવી રીતે છુપાવે છે કે કોઈ જોઈ ન શકે, પરંતુ આવું કરવું યોગ્ય નથી. ધાર્મિક ગ્રંથોમાં સ્પષ્ટ લખ્યું છે કે પરિણીત મહિલાઓએ દરરોજ પોતાની માંગમાં સિંદૂર લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સિંદૂર છુપાવવાથી પતિને સમાજમાં માન નથી મળતું અને હંમેશા કોઈ પણ કાર્યમાં નિષ્ફળ જાય છે. તેઓ સમાજમાં અને સંબંધીઓમાં છુપાયેલા રહે છે. તેથી બને ત્યાં સુધી સિંદૂર લગાવો. તમારા પતિનું નસીબ પણ એટલું જ સારું અને બળવાન રહેશે, કારણ કે કપાળ પર સિંદૂર લગાવવાથી સ્ત્રીની શક્તિઓ જાગૃત રહે છે. નંબર સાત, જો તમને સપનામાં સિંદૂર દેખાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે સપનામાં તમારા કપાળ પર સિંદૂર જોશો તો તમને તમારા પિયર તરફથી ખૂબ જ સારા સમાચાર મળશે અને જો તમારી સાથે કોઈ અશુભ કામ થવાનું છે તો તે પણ ટળી જશે. નંબર આઠ, નવી પરણેલી કન્યાઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે લગ્ન સમયે પોતાના કપાળ પર લગાવેલું સિંદૂર હંમેશા સુરક્ષિત રાખવું જોઈએ અને જ્યારે પણ તમારા ઘરમાં કોઈ વિશેષ કાર્ય અથવા વિશેષ પૂજા હોય તો તે સમયે થોડું સિંદૂર લગાવો. લગ્ન સમયે તમને જે વિશેષ આશીર્વાદ મળે છે તે તમને તમારા કાર્યમાં હંમેશા સફળતા આપે છે અને તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ જાળવી રાખે છે. નંબર નવ, જો ભૂલથી ક્યારે તમારી પાસેથી સિંદૂર નીચે પડી જાય તો તેને ભેગું કરીને નાળામાં કે સિંકમાં ફેંકશો નહીં. તેનાથી સિંદૂરનું અપમાન થાય છે. સૌપ્રથમ તમારે માતા પાર્વતી પાસે ક્ષમા માંગવી જોઈએ, કારણ કે સિંદૂર પડવો શુભ નથી. જો તમે માતા પાર્વતી પાસે હાથ જોડીને ક્ષમા માંગશો તો અશુભ બાબતો ઘણી હદ સુધી ટળી જાય છે. ત્યાર પછી સિંદૂર ભેગો કરી કપાળ પર લગાવો અને ઝાડ નીચે રાખો. નંબર દસ, માંગ ભરવા માટે હંમેશા સૂકા સિંદૂરનો ઉપયોગ કરો.
આજકાલ માર્કેટમાં ઘણા પ્રકારના લિક્વિડ સિંદૂર ટ્રેન્ડ માટે ઉપલબ્ધ છે, પરંતુ તેને લગાવવું સારું નથી. ઘણી સ્ત્રીઓને લાગે છે કે સિંદૂર લગાવતી વખતે તે ક્યારેક તેમના કપાળ પર પડે છે. કપાળ પર સિંદૂર પડવું શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા પતિ તમને ખૂબ પ્રેમ કરે છે. નંબર અગિયાર. ઘણી મહિલાઓ બ્યુટી પાર્લરમાં જાય છે અને ત્યાંની મહિલા કે મેકઅપ કરવાવાળી જાતે તમારી ઈચ્છા મુજબ તમારા વાળમાં સિંદૂર લગાવે છે, પરંતુ તેને અશુભ માનવામાં આવે છે. જો તમે તે કર્મચારીઓને જાણતા નથી તો તમે તેમના વર્તનને જાણતા નથી, તેમ છતાં તમે તેમના દ્વારા સિંદૂર લગાવો છો, જે બિલકુલ યોગ્ય નથી. જો તમે જાતે સિંદૂર લગાવો અથવા તમારા પતિ દ્વારા લગાવો તો તે હંમેશા વધુ શુભ હોય છે. નંબર બાર. સુહાગન મહિલાઓએ ઉપહારમાં મળેલા સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ઉપહારમાં મળેલા સિંદૂરનો ઉપયોગ કરવો તે અશુભ માનવામાં આવે છે. નંબર તેર. જો તમે સૂકા સિંદૂરને યોગ્ય રીતે લગાવી શકતા નથી તો તમે તમારી આંગળી અથવા માચીસની દિવાસળીની ટોચને સહેજ ભીની કરીને તેને સિંદૂરને સ્પર્શ કરીને તેને તમારા કપાળ પર લગાવી શકો છો. આના કારણે સિંદૂર તમારા ચહેરા પર ન તો ફેલાશે કે ન તો પડશે, પરંતુ તમારે હંમેશા સૂકા સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. નંબર ચૌદ. જો તમે કામાખ્યા મંદિરમાં જાઓ છો તો તમારે સિંદૂર લગાવવું જોઈએ. કામાખ્યા માતાજીના મંદિરનું સિંદૂર ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે અને જો કોઈ પરણિત સ્ત્રી તેને દરરોજ પોતાના કપાળ પર લગાવે છે તો તેના પરિવારમાં હંમેશા ખુશીઓ બની રહે છે અને આવી પરિણીત મહિલાઓ હંમેશા ભાગ્યશાળી રહે છે અને પતિ પત્નીના સંબંધો હંમેશા સારા રહે છે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.